તો અમદાવાદના એસજી હાઈવે પર આવેલ કારગિલ પંજાબ નેશનલ બેંકની ઈમાનદારી પ્રસ્થાપિત કરતો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં ગણેશ મેરિડિયન સ્થિત પીએનબી ખાતે એક બેંક લોકર ખાતેદાર ગીતાબેન સિંઘનો સોનાના ત્રણ તોલાનો ડાયમંડ જડિત હાર પડી ગયો હતો, જેની કિંમત અંદાજે દસ લાખ રૂપિયા હતી. પંજાબ નેશનલ બેંકના પટાવાળા પ્રકાશ કાંતિભાઈ વાઘેલાની ઈમાનદારીથી સોનાની વસ્તુ બેંક સ્ટાફના અંકિતા મેડમને આપવામાં આવી હતી. ત્યારે બેંક સ્ટાફને સમસ્યા એ હતી કે અનેક લોકરના ખાતેદારોમાંથી કોનો હાર છે તે શોધવું ખૂબ જ મુશ્કેલ હતું. બ્રાન્ચ મેનેજર હિતેશ કુમાર રાજ્યગુરુ અને સ્ટાફ મેમ્બર અંકિતા મેડમ દ્વારા ઝીણવટપૂર્વક તપાસ અને સૂઝબૂઝથી ખાતેદારને બોલાવીને ત્રણ તોલાનો હાર પરત સોંપાયો હતો. સિત્તેર વર્ષીય વૃદ્ધ મહિલા પોતાની વહુ દીકરીને દિવાળી માટે દાગીના લેવા બેંકમાં આવ્યા હતા, ત્યારે લોકરમાંથી કાઢતી વખતે આ હાર પડી ગયો હતો. કિંમતી સોનાનો હાર પરત મળતા ગીતાબેને પંજાબ નેશનલ બેંકના સ્ટાફ અને પટાવાળા પ્રકાશભાઈનો આભાર માન્યો હતો.
એક તરફ સોનામાં આગ ઝરતી તેજી છે, ત્યારે ખાસ એસજી હાઈવે પર કારગિલ જે બ્રાન્ચ છે પંજાબ નેશનલ બેંક, તેની ખુમારી અને ઈમાનદારી સામે આવી છે. એક ખાતેદાર હતા ગીતાબેન સિંઘ, જેમની સોનાની વસ્તુ દસ લાખથી વધારેની કિંમતી વસ્તુ લોકરમાંથી પડી જાય છે અને એક પટાવાળા દ્વારા તે આખી જે વસ્તુ છે તે પરત આપવામાં આવે છે. ગીતાબેન છે આપણી પાસે, તેમની વાત કરીશું. જી મેડમ, કિસ તરહ કા જો આપકા વો ગિર ગયા થા લોકર મેં સે और कितना कीमती था और क्या घटना बनी थी?
हाँ जी, आज मैं पंजाब नेशनल बैंक के लॉकर में से मेरा दागिना लेने आई थी और उसमें से एक मेरा दागिना जो था पाउच में, जो कि डायमंड का था, तनिष्क का, तो उसकी कीमत करीब आज दस लाख जितनी होगी, वो नीचे गिर गया और मुझे पता नहीं चला। बाकी चीज़ें लेके मैं बाहर आ गई। उसके बाद मैं घर आई तो मुझे अंकिता का फ़ोन आया कि मैडम आपका कोई चीज़ रह गया यहाँ पर। मैंने कहा पता नहीं मुझे, आप फ़ोटो भेजिए। उन्होंने फ़ोटो भेजी तो वो मेरा ही डायमंड का पूरा नेकलेस और उसके इयरिंग थे। तो वापस मैं बैंक में आई, उनको उसकी फ़ोटो दिखाई, वेरीफाई किया और मुझे वापस मिला। और ये सब शायद प्रकाश भाई की वजह से हुआ, उनको ये दागिना मिला था।
किस तरह देखते हो बैंक में के पूरे स्टाफ की ये ईमानदारी और कैसे देखते हो?
मैं बहुत आश्चर्यचकित हूँ, मुझे विश्वास नहीं हो रहा था कि आज की दुनिया में अभी इस महंगाई के ज़माने में, जबकि जब जैसा आपने कहा सोना का भाव आज आसमान को छू रहा है, ऐसे भी ईमानदार लोग हैं जिनकी नीयत पे पहले तो हम लोग शक करते थे, लेकिन इन्होंने एक मिसाल कायम करी है कि नहीं, अभी भी इंसानियत बाकी है और सिस्टम के ऊपर विश्वास करना चाहिए। और इस बैंक के लिए तो मैं बहुत आभारी हूँ और एक मिसाल इन्होंने कायम करी है ईमानदारी की।
પંજાબ નેશનલ બેંકના જે પ્યુન છે પ્રકાશભાઈ, તેમને આ પરત કર્યું. પ્રકાશભાઈ, એક તરફ તમે જાણો છો કે અંદર જે લોકર છે તેમાં સીસીટીવી કેમેરા બી નથી, બીજી તરફ જો આ વસ્તુ પડી ગઈ હોય તો કયા ખાતેદારની પડી ગઈ તેમને પણ ખબર ના પડી હોત, કારણ કે ઘરે પડી કે બેંકમાં પડી એ એક પ્રશ્ન હતો. આવામાં તમે દસ લાખની વસ્તુ પરત આપી છે, શું કહેશો? આ તમારી ઈમાનદારી અને તમારો સંસ્કાર જે છે તે વખાણ થઈ રહ્યા છે, શું કહેશો?
આમાં એમ છે કે કે પપ્પા મમ્મી પપ્પા અમને સારા સંસ્કાર આપ્યા છે અમને, અને પહેલેથી બાર વર્ષથી જોબ કરું છું, તો પહેલેથી જ આવી રીતે આપણે સંસ્કારિક જ છું. અને મને ફાઇલ લેવા ગયો હતો અંદર એક્ઝેક્ટલી, તો પંખો ચાલુ હતો, એમાં હું અંદર ગયો, એમાં પંખો બંધ કરવા ગયો, એમાં મને પિંક કલરનું પાઉચ દેખાણું અને તરત જ મને એમ લાગ્યું કે કંઈક પડ્યું લાગે છે. તો પછી જોયું તો અંદર સોનાનું વસ્તુ હતી, ગોલ્ડ. તો મેં કીધું, પછી તરત બહાર આવી ગયો પંખો બંધ કરીને અને અંકિતા મેડમને તરત મેં વાપસ આપી દીધું એમને.
શું કહેશો, બેંકના મેનેજર છે જે જે રીતે અત્યારે હાલ સોનામાં આગ ઝરતી તેજી છે, આપના સ્ટાફના પ્યુન જે છે તેમને ઈમાનદારી દાખવી છે, ખાતેદારનો વિશ્વાસ જીત્યા છે, શું કહેશો?
पंजाब नेशनल बैंक भरोसे का प्रतीक है और आज जो, जो हुआ है, हमारे स्टाफ ने जो भरोसा रख मतलब का बढ़ाया है, इससे और हमारी ब्रांच के प्रति और बैंक के प्रति खाता धारकों का और भरोसा बढ़ेगा और हम ये विश्वास दिलाते हैं कि ऐसे कार्य करके और ग्राहकों को और बैंक का संबंध मजबूत करेंगे।
આ આખી ઘટનામાં જ્યારે લોકર્સ ઘણા બધા છે, એમાં સોનું કોનું પડી ગયું, કયા ખાતેદારનું, કયા ગ્રાહકનું પડી ગયું તે શોધવું મુશ્કેલ હતું. તેમાં સ્ટાફના મેમ્બર છે અંકિતા, તેમની ખૂબ સૂઝબૂછથી કોનું સોનું હતું તે જાણી અને પરત આપ્યું. શું કહેશો અંકિતા, જે રીતે આપે આખી આખી ઘટનામાં સોનું કોનું હતું તે, દાગીના કોના હતા તે શોધી કાઢ્યું, કેટલું ટફ હતું?
जैसे कि मैं बताना चाहूँगी, दिवाली का समय है, काफ़ी सारे कस्टमर्स अपने लॉकर ऑपरेशंस के लिए आते हैं। उसी तरीके से मैडम भी करीब पौने एक बजे के समथिंग अपना लॉकर ऑपरेट करने आए होंगे। मैंने उनका लॉकर ऑपरेट कराया, वो लॉकर अपना बंद करके गई, शायद उनको अवेयर नहीं होगा उनका कुछ गोल्ड का नीचे गिर गया। हमारे सब स्टाफ उसी दौरान अंदर गए, उन्होंने सोचा कि फ़ैन चालू है तो फ़ैन ऑफ करने गए थे, उनको कुछ गोल्ड का मिला, उन्होंने मुझे हैंड ओवर किया कि मैडम शायद किसी का ये अंदर रह गया है, आप चेक कर लीजिए। फिर मैंने देखा कि रिसेंटली गीता मैम जैसे कि अपना लॉकर ऑपरेट करने आए थे, मैं पहले से इनको जानती थी, व्हाट्सएप वगैरह पे बातें और ऐसे। मैंने उनसे पूछा कि मैम रिसेंटली आप आए थे, आपका कुछ गिर गया है गोल्ड का? उन्होंने बोला कि आप मुझे फ़ोटो भेजिए। मैंने उनको फ़ोटो दिखाई कि आप देखिए मैम ये आपका है, तो उन्होंने मुझे बोला कि हाँ मेरा ही है। मैंने बोला पहले आपके पास में कोई इसका फ़ोटो अवेलेबल हो तो मुझे आप बताइए, वो दिखाइए ताकि हम मैच कर सके। तो वो मैच करके मैंने उनको सेफली हैंड ओवर कर दिया उनका जो भी दागिना था। मैम उसके लिए हमारा बहुत ही थैंकफुल है।
તો ઘણી એવી બેંકો જોઈ હશે જે બેંકના ફોન આવતા હોય છે લોન માટે, ઘણી એવી બેંકો હોય છે જેમના ક્રેડિટ કાર્ડ માટે ફોન આવે છે, પરંતુ આ એક એવી બેંક છે જેનો ખાતેદારને ફોન આવે છે કે તમારી વસ્તુ રહી ગઈ છે દસ લાખની, આ વસ્તુ ખાતેદારને પરત આપવામાં આવે છે. અને આ પંજાબ નેશનલ બેંકના પટાવાળાથી લઈને આખા સ્ટાફની ખુમારી અને જે ઈમાનદારીથી ખાતેદારોનો વિશ્વાસ જીત્યો છે અને ખાસ જે ગીતાબેન સિંહ છે તેમને પણ આ સ્ટાફ મેમ્બરનો તમામનો આભાર માન્યો છે. કેમેરા પર્સન ગજરાજ સોલંકી સાથે સચિન કડિયા, gujarat first, અમદાવાદ.